પોરબંદરના સ્મશાન ખાતે લાકડા રાખવાનું ગોડાઉન અતિ જર્જરિત હાલતમાં છે, ત્યારે વરસાદી પાણી તેની અંદર પડી રહ્યું છે, જેથી અહીં રાખવામાં આવેલ લાકડાનો જથ્થો પલળી ગયો છે. ઉપરાંત ડાઘુઓની બેસવાની જગ્યા પર બિસ્માર હાલતમાં હોવાથી છત પરથી પાણી ટપકે છે, ત્યારે તાત્કાલિક સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના સ્મશાન ભૂમિ ખાતે અગ્નિ સંસ્કાર માટેના લાકડા રાખવા માટેનું ગોડાઉન છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. અહીં અવારનવાર છત પરથી પોપડા ખરે છે તથા લોખંડના સળિયા છતની બહાર નીકળી ગયા છે. દિવાલોમાં પણ ઠેર ઠેર તિરાડો નજરે ચડે છે. આ અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ મહાનગરપાલિકા દ્વારા અહીં સમારકામ કરાવવામાં આવતું નથી. ત્યારે તાજેતરમાં પડેલ વરસાદના કારણે લાકડા પર પાણી ટપકી રહ્યું છે, જેથી અહીં રાખવામાં આવેલ લાકડાનો જથ્થો પલળી ગયો છે. દિવાલો અને છતમાં ભેજ જોવા મળી રહ્યો છે. એ સિવાય લાકડાથી અગ્નિ સંસ્કાર આપવાની જગ્યા સામે ડાઘુઓ માટેની બેઠક વ્યવસ્થા તો છે, પરંતુ અહીં પણ છત બિસ્માર હોવાથી પોપડા ખરી રહ્યા છે તથા વરસાદી પાણી પડી રહ્યું છે. ઉપરાંત અહીં પંખાની પણ વ્યવસ્થા નથી, જેથી ડાઘુઓને ભારે મુશ્કેલી પડી રહી છે. એક તરફ મહાનગરપાલિકા દ્વારા બાગ બગીચા અને આઇકોનિક રોડ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, બીજી તરફ હિન્દુ સ્મશાન ભૂમિની હાલત દયનીય છે. ઘણા વર્ષોથી આ સ્થિતિ છે, તેમ છતાં તેની ઉપેક્ષા કરવામાં આવે છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળે છે.
પોરબંદરમાં વિશાળ હિન્દુ સ્મશાન ભૂમિ આવેલી છે, પરંતુ આ સ્મશાન ભૂમિના વિકાસ માટે પાલિકા હતી ત્યારે પણ જાણે કોઈ રસ ન હોય તેમ અને મહાનગરપાલિકામાં પણ અધિકારીઓને કાંઈ પણ રસ ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા ઘણા લાંબા સમયથી આ સ્મશાન ભૂમિનું જે ગોડાઉન છે, જેમાં અંતિમ સંસ્કાર માટેના લાકડાઓ રાખવામાં આવે છે, તે ખૂબ જ બિસ્માર હાલતમાં છે. હાલ છેલ્લા બે દિવસથી પોરબંદરનો વરસાદી માહોલ સર્જાણો છે, વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ બિસ્માર ગોડાઉનના કારણે અંદર પાણી પડવાના પરિણામે લાકડાઓ પણ ભીંજાઈ ગયા છે. તો બીજી તરફ અહીં ડાઘુઓને જે અંતિમ સંસ્કાર માટે આવતા ડાઘુઓની બેસવાની વ્યવસ્થા માટે જે છે ત્યાં પણ ખૂબ બિસ્માર હાલતમાં બિલ્ડિંગ છે, જેના છતના પોપડા ખરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ હાલ વરસાદની સિઝનમાં છતમાંથી વરસાદ પડવાના કારણે ડાઘુઓને બેસવાની યોગ્ય સુવિધાઓ પણ મળતી નથી. એક તરફ porbandar મહાનગરપાલિકા બન્યા બાદ બગીચાઓ અને આઇકોનિક રોડની મોટી મોટી વાતો કરે છે, વિકાસના બણગા ફૂંકાઈ રહ્યા છે, પરંતુ જેને જરૂરિયાતની મિલકત ગણાય તેવી હિન્દુ સ્મશાન ભૂમિમાં જ પાયાની સુવિધાઓ પણ જોવા મળતી નથી, જેને લઈને ડાકુઓમાં ખાસો રોષ જોવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.